નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ. કપાસની ભારીમાં તો પિલો નંબર 1થી લઈને પિલો નંબર 6 સુધી ભારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, ભારી જોવા મળી રહી છે. અને મિત્રો પાલમાં વાત કરું તો મિત્રો 67 પાલની આવક જોવા મળી રહી છે. મિત્રો આજે 67 પાલની આવક છે. મિત્રો જોઈ શકો છો અહીંયા મિત્રો પાલ છે ને તે 1, 2, 3 અને 4 ને 5 પાલ અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો જે 62 પાલ છે ને, તો 62 પાલની લાઈન એ છાપરા નંબર 8ની બાજુમાં કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, હું અત્યારે પાલ ગણીને આવ્યો છું એ લાઈન, અને અહીંયા પણ પાલ ઊભા રહ્યા છે તે લાઈન ફૂલ થઈ ગઈ છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
14 71, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 1551 મળી જાગનાથમાં.
1551 સુપર એ ગ્રેડ કપાસ, ઉતારા સાથે કપાસ છે. 1551 ઉતારાવાળો કપાસ છે. 1551 highest quality.
41, 46, 51, 1551 મળી જાગનાથમાં.
1551 super number 1 quality, 1551 ઉતારાવાળો કપાસ.
આમાં હું હોય તાએ ટીપાઈ જાય. 1551માં ટીપાઈ જ જાય.
હાલો જવો 45 નો વકલ વડારા. હાલો
56, 61,
હાલો લગડી.
60, 1560, 1560માં લઈ રોનકમાં.
1566 super number 1 quality, super A grade કપાસ. આ ઉતારાવાળો કપાસ સુપર ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એક નંબર કપાસ છે.
લાઈટ બાઈટ બધું સારું એમ.
ઈ જેનું હોય. આ તો મોવિયા મોવિયા મોવિયા. હાલો
તો મોવિયાનું ભાઈ કઈ બધું ક્યાં ખરેડીનું નો અગિયાર ભરી રાજે
તો 14 81, 83, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 15 ને 26માં લઈ શિવમમાં.
1526 સુપર કપાસ.
લઈ જાગનાથમાં 15 ને 31, એનો 931.
1531, 1531 ભાવ થયો છે સુપર કપાસ.
1541, 1541 ભાવ થયો છે. સુપર કપાસ, સુપર એ ગ્રેડ કપાસ.
1501 રૂપિયા, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 15 ને 46 માં લઈ ક્યાંક ના.
1546, સુપર કપાસ, સુપર એ ગ્રેડ કપાસ.
આવી ગયું એટલી વારમાં પડમાં. 15 ને 31 લઈ એમ જેમાં.
1531, 1531, સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો, આજે બજારમાં મિત્રો 20 રૂપિયા આસપાસની તેજી જોવા મળી રહી છે. ગયા શનિવાર કરતાં આજે ભાવમાં તેજી છે.